Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને શેર, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. મિત્રો, તમામ માહિતી આપણે આપવાના છીએ અને હવે પછી કયા વીડિયો બનાવવાના છીએ, કયા વીડિયો બનાવ્યા છે, છેલ્લે ચર્ચા કરીશું. અને મિત્રો, ખાસ કરીને યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન, તો તમામ માહિતી મળી રહેશે. ખાસ કરીને મિત્રો, વિજ્ઞાનના વીડિયો અપલોડ કરી દીધેલ છે અને બંધારણના વીડિયો અપલોડ કરી દીધેલ છે અને રોજે રોજના કરંટના વીડિયો અપલોડ કરવાનું ચાલુ છે, એટલે તમામ વીડિયો જોઈ લેજો. બીજાની જેમ આપણું કલાક કલાક કરંટના પ્રશ્નો હોતા નથી, એટલા માટે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને થોડો સમય આપજો ચેનલ વિશે. રોજના વીડિયો જોશો તો કંઈક અલગ જાણવા મળશે. અને એક દિવસ એટલા માટે વીડિયો લેટ અપલોડ કરવામાં આવે છે કે તમને રિવિઝન મળી રહે અને બીજાના મારા કરંટના પ્રશ્નમાં કેટલો ડિફરન્ટ અને કેટલો ફરક જોવા મળે છે તમને. તો પ્રશ્ન એક, વિશ્વ રચનાત્મક અને નવાચાર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો વીસ એપ્રિલ. તો એક એપ્રિલે ઉત્કલ દિવસ, ઓડિશા દિવસ, ત્રણ એપ્રિલે હિન્દી રંગમંચ દિવસ, બે એપ્રિલે વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, ચાર એપ્રિલે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, પાંચ એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્રી દિવસ, છ એપ્રિલે વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, સાત એપ્રિલે વિકાસ સ્વાસ્થ્ય દિવસ, આઠ એપ્રિલે આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ, દસ એપ્રિલે સીઆરપીએફ શૌર્ય દિવસ, દસ એપ્રિલે વિશ્વ હોમિયોપેથિક દિવસ, અગિયાર એપ્રિલે રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ, બાર એપ્રિલે આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ, તેર એપ્રિલે સિયાચીન દિવસ, ચૌદ એપ્રિલે વિશ્વ ચગાસ રોગ દિવસ, પંદર એપ્રિલે વિશ્વ કલા દિવસ, સોળ એપ્રિલે વિશ્વ અવાજ દિવસ, સત્તર એપ્રિલે વિશ્વ હિમોફિલિયા દિવસ, અઢાર એપ્રિલે વિશ્વ વિરાસત દિવસ, ઓગણીસ એપ્રિલે વિશ્વ લીવર દિવસ અને વીસ એપ્રિલે સિવિલ સેવા દિવસ. તો મિત્રો, આટલા દિવસો આવે છે વીસ એપ્રિલ સુધીના. તો તમે ખાસ કરીને ટીક કરજો, પોઈન્ટ નોંધ થોડા નોંધતા પણ રહેજો, હાથ પેન લઈને બેસજો તો અમુક પ્રશ્નોને ટીક કરી અને વિડીયોને સ્ટોપ કરીને પણ પ્રશ્નોનો રિવિઝન કરશો. પ્રશ્ન બે, હાલમાં ભારતમાં તેવીમો વિધિ વિધિ આયોગના અધ્યક્ષના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવે છે? તો જસ્ટિસ દિનેશ દિનેશ જસ્ટિસ દિને દિનેશ માહેશ્વરી. તો રામમોહન નાયડુને વર્લ્ડ ઇકોનોમિક્સ ફોરમ દ્વારા યંગ ગ્લોબલ લીડર બે હજાર પચીસના રૂપમાં પસંદગી થઈ. સંતોષ કુમાર ઇન્ડસ બેંકના ડેપ્યુટી સીઈઓના નિયુક્ત કરવામાં આવ્યા. મીરાબાઈ ચાનુને આઈ ડબલ્યુએલએફના એથ્લેટિક્સ આયોગના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. યુજીસી યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જસ્ટિસ બી આર ગવઈને ભારતના બાવનમાં મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા. આરતી સુબ્રમણ્યને ટીએસ ટીસીએસના નવા કાર્યકારી નિર્દેશક, અધ્યક્ષ અને મુખ્ય પરિચાલન અધિકારી સીઓઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. તો થોડું સીઓઓ શું એટલે સીઓઓ એટલે તેના વિશે પણ માહિતી આપી. એટલે સીઓઓ એટલે કે ચીફ ઓપરેટિંગ ઓફિસર નિયુક્ત કરવામાં આવ્યા. ચીફ ટેકનિકલ ઓફિસર એટલે કે C T O, C F O chief financial officer અને સીઈઓ તો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. પ્રવીણ પરદેશીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના મુખ્ય આર્થિક સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા. તો એપ્રિલ મહિનાની નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો ખાસ કરીને થોડું તો પૂના ગુપ્ત પૂનમ ગુપ્તાને આરબીઆઈ ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કર્યા. રાજકુમાર સિંહને ચંદીગઢના ડીજીપી નિયુક્ત કર્યા. નિધિ તિવારીને એમ પીએમ મોદીના નિજી સચિવ નિયુક્ત કર્યા. સુલલ કક્કડે મારુતિ સુઝુકીના પૂર્ણકાલીન નિર્દેશક નિયુક્ત કર્યા. એપ્રિલ બે હજાર પચીસના નિમણૂક પ્રશ્નો છે. ચલાય શેટ્ટીને ભારતીય બેંકના સંઘના ચેરમેન બન્યા છે. શિવકુમાર કલ્યાણરમણ એનઆરએફના સીઈઓ બન્યા. આરબીઆઈએ અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક બનાવ્યા. અજય ભાદુને જેમના સીઈઓ બન્યા છે. અંજુરાણી રાઠા કાનૂની મામલાના સચિવ બન્યા છે. અમિતાભ મુખર્જી એનડીસીના સીએમડી રૂપના સીએમડી બન્યા છે. વિકાસ કૌશલ એનપીસીએલના અધ્યક્ષ અને એમડી બન્યા છે. નાકાશ તાકાશી નાકાજીમા હોન્ડા કારના ઇન્ડિયાના અધ્યક્ષ સીઈઓ બન્યા છે. અતુલ કુમાર ભારતીય બેંક સંઘના કાર્યકારી અધિકારી બન્યા છે. ક્રિસ્ટી કોવેન્ટ્રી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ બન્યા. અરુણ મામેને એટીએમના અધ્યક્ષ બન્યા છે. જો જસ્ટિસ જોયમાલ્યા બાગચી સુપ્રીમ કોર્ટના નવા જજ બન્યા છે. આરતી સુબ્રમણ્યન સીટીએસના નવા કાર્યકારી અધ્યક્ષ નિર્દેશક અને મુખ્ય પરિચાલન અધિકારી નિયુક્ત કરવામાં. પ્રણય પરદેશી મુખ્યમંત્રી મુખ્યમંત્રીના આર્થિક સલાહકાર નિયુક્ત કરવા. નિધિ કેસ્તાને લેમ્બોર્ગિની ઇન્ડિયા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. સૌરવ ગાંગુલીને આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના ફરીથી અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. મોહન રાજનને અખિલ ભારતીય નેત્ર રોગ સોસાયટીના ઉપાધ્યક્ષ બન્યા છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જના વિરલ દાવડાને સીઆઈઓ સીઆઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. નેપાળના રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નિર્મલ દુકાનને નિયુક્ત કરવામાં આવ્યા. તો આટલા પ્રશ્નો છે. તો પ્રશ્ન ત્રણ, હાલમાં ગામ હાલમાં ગામના સ્તર પર પુરાવશેષ સર્વેક્ષણ પૂરા કરવાવાળા પ્રથમ રાજ્ય કયો કયો બન્યો છે? તો હાલમાં ગામના સ્તર પર પુરા પુરાવશેષ સર્વેક્ષણ પૂરા કરવાવાળા પ્રથમ રાજ્ય કયો બન્યો? તો કર્ણાટક. અલમાટી અલમાટી બંધ કૃષ્ણા નદી પર આવેલો છે અને કૃષ્ણ રાજ્યકર બંધ કાવેરી નદી પર આવેલો છે. કેપિટલ છે કર્ણાટકનું બેંગ્લોર. સીએમ છે સિદ્ધારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. ભારતના પ્રથમ નેનો ઇલેક્ટ્રોનિક નિક્સ રોડ શો ઉદ્ઘાટન બેંગલુરુમાં થયો. કર્ણાટકને સીએમ મંત્રીઓનો વિધાયકોની વેતનમાં સો ટકાનો વધારાની મંજૂરી આપી છે. બેંગલુરુ સિટીની યુનિવર્સિટીનું નામ બદલીને મનમોહન સિટી રાખવામાં આવશે. રાષ્ટ્રીય મેળા બેંગલુરુમાં આયોજિત કરવામાં કર્ણાટક કરવામાં આવશે. કર્ણાટક ગ્રામીણ નેટવર્ક સુધારવા માટે સુધારવા માટે પગ પ્રગતિ પથ યોજના શરૂ શરૂ કરી છે. કર્ણાટક સરકારે અન્ન ભાગ્યના અંતર્ગત અંતરિક્ષ પાંચ કિલો ચાવલ ઉપલબ્ધ કરાવશે. ગૂગલને ભારતના સૌથી મોટા ઓફિસર ઓફિસ કેમ્પસ અનંત બેંગલુરુમાં ખોલવામાં આવશે. સ્થાયી શાસન પ્રદર્શન સૂચકાંક અને કર્ણાટક ટોપ પર છે. પ્રશ્ન ચાર, હાલમાં ભારત અને ફોરેન એક્સચેન્જ બજાર ટર્નઓવર થઈ કેટલા અરબ ડોલર વધી ગયો છે? તો આ પ્રશ્ન તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. પ્રશ્ન પાંચ, હાલમાં રશિયા અને કયા દેશને વચ્ચે મોટા પેમને પેમાને કેદીઓની કેદીઓની અદલાબદલી થઈ છે? તો યુક્રેન. કરે તો કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. ભારત અને રશિયા વચ્ચેના રાજનૈતિક સંબંધોની ઇઠ્ઠોતેરમી વર્ષગાંઠ મનાવી છે. ભારત રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર બે હજાર પચીસ શરૂ થયો છે. ભારતને ટી બોતેર ટાંકોની સાથે એન્જિન આપૂર્તિ માટે રશિયાની ફર્મની સાથે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. રશિયાની રોસકોસ્મોસના પ્રમુખના રૂપમાં દિમિત્રી બાકાનોવ નિયુક્ત કરવામાં આવે છે. રશિયા બેલારુસને પોતાની ઓરેશ્નિક મિસાઇલ શરૂ કરવામાં પ્રણાલી તૈનાત કરવામાં નિર્ણય લીધો છે. રશિયાને ટેનિસ ખેલાડીને દાનિલ સાવલેવનું ડોપિંગ નિયમોનું ઉલ્લંઘન કરવા માટે બે વર્ષને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રશિયા કેન્સર વેક્સિન બનાવવાનું એલાન કરવામાં આવે છે. હાલમાં વિત્ત વર્ષ હાલમાં વિત્ત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતના ઓટોમોબાઈલ નિર્યાતમાં કેટલા પ્રતિશતને વધારો કરવામાં આવે છે? તો એક ઓગણીસ પ્રતિશત. પ્રશ્ન સાત, હાલમાં કયા રાજ્યની સરકારને બધી સ્કૂલોને એનર્જી ડ્રિંક્સ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો પંજાબ. પંજાબનું કેપિટલ છે ચંદીગઢ. ભગવંત માન છે સીએમ છે, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. પંજાબને મધ્યપ્રદેશને હરાવીને પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. પંજાબ વિધાનસભામાં સાંકેતિક ભાષા શરૂ કરશે. પંજાબની વિધાનસભામાં સર્ચ એન્જિન લોન્ચ કરવામાં આવ્યું છે. પંજાબ સરકારે ઓડિશા મહિલા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરવામાં આવી છે. પંજાબ સાયબર અપરાધ ફોરેન્સિક અને રાજકાનૂની કાર્યશાળા આયોજિત થઈ છે. પંજાબની બધી સ્કૂલોમાં પંજાબી ભાષામાં ભણાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. પંજાબની ચૌદમી હોકી ઇન્ડિયા જુનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ જીતી છે. પંજાબની અવૈધ કોલોનીઓને વિનિયમિત કરવા માટે કાનૂન બનાવવામાં આવશે. બરાબર.
પ્રશ્ન આઠ, હાલમાં ભારતીય સેનાને ક્યાં વોઇસ ઓફ કિન્નોર સામુદાયિક રેડિયો સ્ટેશન લોન્ચ કરવામાં આવ્યું છે? તો હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશના કેપિટલ છે શિમલા. સીએમ છે સુખવિન્દરસિંહ સિંહ સુખુ. રાજ્યપાલ છે શિવ પ્રતાપ શુક્લા. હિમાચલ પ્રદેશને પંદરમી એપ્રિલ બે હજાર પચીસને અઠ્ઠોતેરમો સ્થાપના દિવસ મનાવ્યો. હિમાચલ પ્રદેશને નિયંત્રિત ભાગમાં ખેતી કરવા માટે એક પાયલોટ અધ્યયન મંજૂરી આપી છે. સક્ષમ ઠાકોરને યંગેસ્ટ મેપ જીનિયસ ઓફ ઇન્ડિયાના ખિતાબ મળ્યો છે. પચીસ જાન્યુઆરી હિમાચલ પ્રદેશને પંચાવનમો સ્થાપના દિવસ મનાવ્યો. વિન્ટર કાર્નિવાલ મનાલીમાં શરૂ થયો. પલ્લાસ બિલ્લી બિલાડીને પ્રથમ ફોટોગ્રાફી પ્રમાણે હિમાચલ પ્રદેશમાં મળ્યો છે. હિમાચલ પ્રદેશને બિલાસપુર શહેરમાં રાજ્યની પ્રથમ ડિજિટલ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશ સરકારને મહિલાઓની વિવાહની ઉંમર વધારીને ઓગણીસ હતી તો હવે એકવીસ કરવામાં આવી છે. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યની સરકારને પરાલી જલાને એટલે કે જીવજંતુ બાળવા માટે રોકવા માટે પાંચસો કરોડની કાર્ય યોજનાની ઘોષણા કરી છે? તો પંજાબ. ખેડૂતોને મશીનરી ઉપલબ્ધ કરવા માટે આ યોજના અને અનાજને અવશેષો, જે અનાજ લીધા પછી જે અવશેષો મળે ને બાળી નાખવાને રોકવા માટે અને પ્રદૂષણ ન થાય માટે આ યોજના બનાવવામાં આવી છે. તો પ્રશ્ન દસ, હાલમાં કોને પ્રતિષ્ઠિત શિવ છત્રપતિ રાજ્ય ખેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો કૃષ્ણ ઢોકલે. પી શિવકામી વર્ચ્યુઅલ દલિત સાહિત્ય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. રાજેશ સુની રાષ્ટ્રીય સમુદ્રી વરુણ અભ્યાસથી સન્માનિત કરવામાં આવ્યા છે. નિખિલ સિંઘલને ઉત્તર પ્રદેશ અનમોલ રતન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. સંઘમિત્રા તાઈ ગાયકવાડને લોકપ્રિય નાગરિક ઉત્કૃષ્ટતાથી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ગુટર બ્લોસેલને બે હજાર પચીસ સ્ટોકહોમ ઝડપ પુરસ્કાર મળ્યો છે. ટોમ ક્રૂઝને બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસની જ્ઞાનપીઠ પુરસ્કાર વિનોદ કુમાર શુક્લને આપવામાં આવે છે. મૃદુલિકા ઝાને પત્રકારિતા બે હજાર પચીસમાં રામનાથ કોવિંદ ગોયનકા પુરસ્કાર આપવામાં આવ્યો. પ્રશ્ન અગિયાર, પ્રશ્ન અગિયારમાં હાલમાં કયા રાજ્યની સરકારને એવી મોટર વાહન ટેક્સને ઘટાડીને એક ટકા કરવામાં આવ્યો છે? તો ગુજરાત. ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર. સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ. રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ગીર નેશનલ પાર્ક, નળ સરોવર તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ, ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. ગુજરાત પોલિસી જીપી દ્રષ્ટિ drone resource M aerial surveillance technical intervention કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. ગુજરાત અમલસાદુ ચીકુને જીઆઈ ટેગ મળ્યો છે. અમદાવાદની પ્રસિદ્ધ સોદાગરી બ્લોક પ્રિન્ટને જીઆઈ ટેગ મળ્યો છે. અમદાવાદ સૈન્ય અભ્યાસ જળ થળ રક્ષા બે હજાર પચીસ ગુજરાતમાં આયોજિત કરવામાં આવશે. ગુજરાતમાં પચાસ હજાર વંચિત મહિલાઓને ઉત્થાન માટે જી સફળ યોજના શરૂ કરી છે. જી સફળનું કોમેન્ટમાં જવાબ આપજો. પૂરું નામ શું છે તે આગળ અગાઉના વીડિયો વીડિયો જોયા છે તો તમને ખબર હશે. ગુંદરી ગુજરાતના પ્રથમ જૈવ વિવિધતા માટે વિરાસત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું છે. પ્રશ્ન બાર, હાલમાં ભારતીય વાયુસેનાને કયા બહુરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય હવાઈ યુદ્ધાભ્યાસ ડેઝર્ટ ફ્લેગ દસ હિસ્સામાં ભાગ લીધો છે? તો યુએઈ. તો U A E Bharat, German, Britain, America, Australia, Bahrain, Qatar, દક્ષિણ કોરિયા અને તુર્કી જેવા આ દેશમાં સામેલ છે આ બહુરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય હવાઈ યુદ્ધાભ્યાસમાં. તો કેપિટલ છે અબુધાબી યુએઈનું, કરન્સી છે યુએઈ દિરહામ, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ બિન ઝાયેદ એલ નિહાન. યુએઈએ ઇન્ટરપોલ ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી છે. પ્રથમ રાયસીના પૂર્વ મધ્ય પૂર્વ સંમેલન અબુધાબીમાં થયું. યુએઈ બે હજાર પચીસને સમુદાય વર્ષ ઘોષિત કરવામાં આવ્યું છે. ભારતીય વાણિજ્ય ઉદ્યાન મહાસંઘના ફિક્કીને દુબઈને ધરગત દુબઈ હર હથકરઘા પ્રદર્શની બે હજાર ચોવીસ આયોજન થયું. દુબઈની દુનિયાની સૌથી મોટી અને ઈંટને અનાવરણ કરવામાં આવ્યું છે. એર એક્સપો બે હજાર ચોવીસ અબુધાબીમાં થયો. તો પ્રશ્ન ચૌદ, હાલમાં ડુનો રાષ્ટ્રીય ઉત્થાન બે ચિત્તાને કયા અભયારણ્યમાં છોડવામાં આવ્યા છે? તો ગાંધીસાગર અભયારણ્ય, બરાબર. તો ગાંધીસાગર મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે મંદસોર અને ગાંધીનગરના મંદસોરને ગાંધીસાગર અભયારણ્યમાં પ્રભાસ અને પાવક નામના બે ચિત્તા છોડવામાં આવ્યા છે. પ્રભાસ અને પાવક નામના બે ચિત્તા, બરાબર, નામ યાદ રાખજો. પ્રશ્ન ચૌદ, હાલમાં રોજ કેરકેટ્ટાનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો લેખિકા હતા. પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશને સર્વોચ્ચ ન્યાયાલયને વિદેશી શત્રુ અધિનિયમને ઉપયોગ કરવા માટે પર અસ્થાયી રૂપમાં રોક લગાવવામાં આવી છે? તો અમેરિકા. અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારના જ્યારના ચૂંટણી જીત્યા પછી છે ત્યારે તો કંઈક નવું જ અમેરિકા ચર્ચામાં વધારે છે. ટેરિફ વિશે પણ અમેરિકા ચર્ચામાં છે. અમેરિકા સતત ચોથા વખત ભારતને સૌથી મોટો વેપારિક દેશ, ભાગીદાર દેશ બન્યો છે. America biotech firm Colossal bio બાયોસાયન્સીસના ડાયર વુલ્ફ વરુની પુનઃ પૂર્વ જાતને વરુની જાતને પુનર્જન્મનો દાવો કર્યો છે. અમેરિકા સિનેટ ભારતીય વૈજ્ઞાનિકોને જય ભટ્ટાચાર્ય આપવામાં આવ્યો. અમેરિકા સિનેટ ભારતીય વૈજ્ઞાનિક જય ભટ્ટાચાર્યને રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સંસ્થા રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સંસ્થાને નિર્દેશક રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત વાળા પ્રેષણોમાં રેમિટન્સના સ્ત્રોતમાં અમેરિકા ટોપ પર છે. યુટ્યુબ પર સર્ચ કરશું કે રેમિ રેમિટન્સ શું છે. અમેરિકાના સિએટલ પ્રથમ ભાગીદાર ભારતીય ફિલ્મ મહોત્સવ શરૂ થયો. અમેરિકાના રાષ્ટ્રપતિ શિક્ષા વિભાગ બંધ કરવા માટે કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ રણનીતિક બિટકોઇન રિઝર્વ બનાવવા માટે કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા છે. ડબલ્યુએચઓથી અમેરિકા બહાર નીકળવાનો ફેસલો કર્યો છે. પેરિસ જલવાયુ સમજૂતીથી અમેરિકા બહાર થયું છે. ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને અમેરિકાએ ગલ્ફ ઓફ અમેરિકા રાખવામાં આવ્યું છે. બરાબર, આટલું છે અમેરિકા વિશે. હાલમાં કયા રાજ્યની સરકારને મહિલા સ્વાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે? તો બિહાર. હાલમાં કોને આઈઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો વિનીત જોશી, સંતોષ કુમાર અને અજય ભૂષણ પાંડે કે એક પણ નહીં? આટલા કોમેન્ટમાં જવાબ આપજો મિત્રો. તો હવે આપણે પાછળના વિડીયોનું દિવસનું રિવિઝન કરી લઈએ થોડું.
રિવિઝન ફાસ્ટ હશે મિત્રો, ખાસ કરીને, કારણ કે કાલનું રિવિઝન છે. અત્યારે બાવીસ તારીખ હતી, તો બાવીસ તારીખ તો કરણનો વીડિયો હતો. તો હવે પછી તમે તમે જે જોશો તે આગળ દિવસે આપણે ચેક કરેલું છે. સિવિલ સેવા દિવસ મનાવવામાં આવ્યો છે એક એપ્રિલે. હાલમાં એટીટીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે અજય ભૂષણ ભૂષણ પાંડે. હાલમાં ભારતની છઠ્ઠી એશિયા અંડર અઢારમાં એથ્લેટિક્સ ચેમ્પિયનશીપ બે હજાર પચીસનો પદક અગિયાર પદક જીત્યા છે. હાલમાં પ્રધાનમંત્રી મોદીએ સૌદી અરબની દેશની યાત્રા પર ગયા છે. હાલમાં રશિયા દેશની રાષ્ટ્રપતિ ઈસ્ટર પર ત્રીસ કલાકના સંઘર્ષની વિરામની ઘોષણા કરી છે. હાલમાં અમેરિકાએ ક્યાં અમેરિકાએ ન્યુયોર્ક શહેરમાં ડો બી આંબેડકર દિવસની ઘોષણા કરી છે. હાલમાં પ્રધાનમંત્રી મોદીની પુસ્તકનો પાંચમો અધ્યાય અધ્યાય ન્યૂ દિલ્હીમાં લોન્ચ કરી છે. હાલમાં મહારાષ્ટ્ર સરકાર કરાડ શહેરમાં સો ટકા સુરક્ષિત નિપટાની સાથે સ્વચ્છતા અપશિષ્ટ પ્રબંધન હાંસલ કરી છે. હાલમાં અરવિંદ શ્રીવાસ્તવને નાણાં મંત્રાલયના રાજસ્વ સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં ભારતીય નિશાનેબાજીમાં અર્જુન બાબુટાને આઈઆઈએસએફ આઈએસએસએફના વિશ્વકપ નિશાનેબાજીમાં રજત રજત પુરસ્કાર જીત્યો છે. હાલમાં રેયર અર્થ એલિમેન્ટ્સના અને મેગ્નેટના નિર્યાત પર ચીન દેશને રોક માટે લગાવવામાં આવી છે. હાલમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જના વર્ષમાં એકસો પચાસમી વર્ષગાંઠ મનાવવામાં આવી છે. હાલમાં આયુષ મંત્રાલયે રાષ્ટ્રીય મંત્ર કર્મયોગી જન સેવા કાર્યક્રમની મેજબાની કરશે. હાલમાં રશિયા દેશની અંતરિક્ષ યાત્રી અલેક્સી ઓવચી ઓવચિનને સાત મહિના માટે વૈજ્ઞાનિક મિશન પછી આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન આઈએસ પરત ફર્યા છે. રશિયા, બરોબર. તો આટલા પ્રશ્નો છે અને હવે થોડું સંજય, તો થોડા પ્રશ્નો ચેક કરી લઈએ. સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના વાર્ષિક આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજીવ કુમાર નીતિ આયોગના અધ્યક્ષ સદસ્ય બન્યા છે. જીએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલંગાણા ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર બે હજાર પચીસ શરૂ થયો. ટેન ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાવાળા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. કેરળ વરિષ્ઠ નાગરિક સહયોગ સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યું છે. ફ્રાન્સ દુનિયામાં સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો છે. હરિયાણા સરકારે ધોરણ નવ દસમાં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે અને મહારાષ્ટ્રે લાગુ કરી દીધી છે. ઉત્તર પ્રદેશે સુડતાળીમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશીપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણમાં હરિયાણા ટોપ પર રહ્યું છે.
ચલ્લા એશિયાટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા છે. નીલિમા દુગાના નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતની ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી છે. ભારત વિશ્વનો બીજો મોટો ચાય નિર્યાતક દેશ બન્યો છે. કેન્યા ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાત પાંચ દિવસનો માધવપુર ગેર મેળો શરૂ થયો છે. આંધ્રપ્રદેશ મંત્રી શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે. બે હજાર ઓગણત્રીસ વર્ષ આંધ્રપ્રદેશ ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. જાપાને છ કલાક three D printed railway station બનાવ્યું છે. વિશ્વ એ અડા રેન્કિંગમાં વિશ્વ હવાઈ રેન્કિંગમાં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડો ટોપ પર છે. ચાંગી સ્ટેશન નામ છે એરપોર્ટનું. અરે હરિયાણા સરકાર પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપ એલાન કર્યું છે. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જેમ્સ એન્ડરસનને નાઇટહુડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પાછળના જાપાનની જનસંખ્યામાં સતત ચૌદમા વર્ષમાં ગિરાવટ જોવા મળી છે. પાછળ એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી છે. યુએઈ ઇન્ટરપોલની સમિતિની અધ્યક્ષતા સંભાળી છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની બે હજાર પચીસની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે અને લાગુ કરવાની ઘોષણા હરિયાણાએ કરી છે. તો પહેલું રાષ્ટ્ર તો મહારાષ્ટ્ર લાગુ કરી દીધી છે, એટલે મહારાષ્ટ્ર પહેલું બન્યું છે. પંજાબે મધ્યપ્રદેશને હરાવીને પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર શેર કરજો. MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ગુડ નાઇટ.